દાહોદ જિલ્લાના singvad તોરણી પ્રાથમિક શાળાની માસૂમ બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યાના મામલામાં હવે વિરોધ વંટોળ વધતો જઈ રહ્યો છે. આચાર્ય દ્વારા બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ બાદ હત્યાની ઘટનાને લઈને આદિવાસી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે હત્યારા આચાર્ય ગોવિંદ નટના ઘર પર બુલડોઝર ફેરવવાની આદિવાસી સમાજ માંગ કરી રહ્યો છે. આજરોજ બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટ અને ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચાએ દાહોદ કલેક્ટર યોગેશ નિર્ગુડેને આવેદનપત્ર આપી માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરનાર નરાધમ આચાર્યને ફાંસીના માચડે ચડાવવાની માંગ કરી હતી. સાથે સાથે નરાધમ આચાર્યના ઘર ઉપર બુલડોઝર ફેરવવાની આદિવાસી સમાજે માંગ કરી છે. સાથે સાથે તંત્રને 10 દિવસની ચમકી પણ આપી છે કે જો આવનારા 10 દિવસમાં આ મામલે વહીવટીતંત્ર કોઈ યોગ્ય કાર્યવાહી નહીં કરે તો કલેક્ટર કચેરીએ ધરણા યોજશે તેવી પણ આદિવાસી સમાજ દ્વારા રજૂઆતો સાથે ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે આવનારા સમયમાં કેવા પ્રકારનો રૂપ હવે આદિવાસી સમાજ દ્વારા લેવામાં આવે છે તે જોવું રહ્યું.
10 દિવસ પછી પોલીસ પ્રશાસનના પણ માણસો છે, આઈબી પણ છે, એ તમામને પણ જાણ કે 10 દિવસ પછી અહીં મોટી સંખ્યામાં ભેગા થઈશું અને બુલડોઝરની માંગ સાથે કંઈક તો કરી બતાવીશું. અને એના માટે આખો દિવસ બેસવું પડે તો બેસવા માટે પણ આપણે બધા તૈયાર રહીશું. પોતપોતાની રીતે તૈયારી કરીને આવવું કે આખો દિવસ બેસવાનું થાય તો આ જ ગાર્ડનમાં આપણે બેસીશું. મંજૂર? કેમ્પસની અંદર પરમિશન તો લેવાની જ હોય, પણ આપણે કલેક્ટરના દરવાજે જ બેસીશું કે અમારા આવેદનનો જવાબ આપો. અત્યાર સુધીમાં આપણે કેટલાય આવેદનો આપ્યા, એ આવેદનોનો જવાબ હજુ સુધી આપણને મળ્યો નથી, પણ આનો જવાબ આપણે માંગીશું. એના માટે 10 દિવસ પછી આપણે ભેગા થઈશું અને અત્યારથી જ આપણે એને મીડિયા માધ્યમથી કે અમને 10 દિવસ પછી જવાબ ન મળે તો અમે બુલડોઝરની માંગ સાથે આગળ વધીશું, એવો એક દ્રઢ સંકલ્પ સાથે આપણે 10 તારીખે ભેગા થઈશું. કારણ કે ન્યાય 10 દાડામાં આ સરકારી તંત્ર જે છે એ પાર્ટી પક્ષના ક્યાંક પૂંછડાની અંદર થોડું ઘણું તો લપેટાયેલું હોય જ છે.
જય જોહાર, જય આદિવાસી. 19/9/2024ના રોજ દાહોદ જિલ્લાના singvad ખાતે પહેલા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની જેની ઉંમર 6 વર્ષની છે, જે તેની જ સ્કૂલના આચાર્ય ગોવિંદ નટે જે દુષ્કર્મ ગુજારી અને મારી નાખવામાં આવી છે, તો તે જેવા રાક્ષસને કડીમાં કડી સજા મળે અને ફાંસીની સજા થાય તેવી અમારી લાગણી અને માંગણી છે. જે આજ રોજ આવેદનપત્ર આપ્યું છે, જેમાં બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટ દાહોદ અને ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય ભીલ પ્રદેશ. આજે દાહોદ ખાતે કલેક્ટર ઓફિસે દાહોદ તાલુકાના અલગ અલગ યુવાનો, વડીલો અને સમાજના અલગ અલગ માણસો આવી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે singvad તાલુકામાં તોયણી ગામમાં જે ઘટના બની છે, જે પોતાના વિદ્યાર્થી જોડે, એટલે પોતાની જે વિદ્યાર્થી પહેલા ધોરણમાં ભણતી હતી, 6 વર્ષની દીકરી પર બળાત્કાર ગુજારવાના પ્રયત્નથી તેનું મર્ડર કરી દેવામાં આવ્યું છે. તે વિષયમાં તાત્કાલિક ધોરણે આ જે બળાત્કારી છે એને ફાંસીની સજા આપવી એ હેતુથી અમે આવેદન આપ્યું છે, જેથી કરીને તાત્કાલિક ધોરણે આ વ્યક્તિને જો ફાંસીની સજા આપવામાં આવશે તો બીજા એવા 10 માણસો જે વિચાર રાખીને બેઠા હશે એવાને ખબર પડશે કે ભાઈ બળાત્કાર કરવાથી શું થાય. જ્યારે પશ્ચિમ બંગાળમાં અને બાંગ્લાદેશમાં અલગ અલગ બળાત્કારના કિસ્સાઓ થતા હોય ત્યારે સ્થાનિક પ્રશાસન અને સ્થાનિક પ્રતિનિધિત્વ અવાજ ઉઠાવતો હોય, રેલીઓ કાઢતા હોય, નિવેદન કરતા હોય, ટ્વીટ કરતા હોય, પરંતુ જ્યારે આદિવાસી વિસ્તારમાં કોઈની ઇજ્જત લૂંટાતી હોય, કોઈના જોડે શોષણ થતું હોય, કોઈના જોડે અત્યાચાર અન્યાય થતો હોય ત્યારે આ લોકો ક્યાં જાય છે? એમના મોઢામાંથી ચૂ કેમ નથી નીકળતું? આજે વિદ્યાર્થીઓ અને aadiwasi samaj સવાલ કરે છે અને આને તાત્કાલિક ધોરણે એ લોકોના માધ્યમથી જ, એટલે કે આદિવાસી પ્રતિનિધિત્વના માધ્યમથી જ આ લોકોને સજા કરવામાં આવે અને તેઓ પણ માંગ ઉઠાવે એ માટે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ કલેક્ટર કચેરી ખાતે અમે લીમખેડા singvad તાલુકાને તોયણી ગામના શિક્ષક દ્વારા, પ્રિન્સિપલ દ્વારા જે નાની બાળકીને બળાત્કાર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, એમાં નિષ્ફળ જતા હત્યા કરીને મારી નાખવામાં આવી. એના માટે આજે અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા અને તમામ આદિવાસી પરિવારના આગેવાનો અને યુવાઓ અમે આજે એમને ફાંસીની સજા થાય એના માટે અમે આજે અમારી માંગણી અને એના માટે અમે અહીંયા આવેદન આપ્યું છે કલેક્ટરશ્રીને. અને જલ્દથી જલ્દ એક અઠવાડિયાના અંદર એનો નિર્ણય ના આવે તો ઉગ્ર આંદોલન કરીશું અને આંદોલન પર બેસીશું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
જોહાર, જય આદિવાસી. આજે આખા દેશમાં દેશવાસીઓ આક્રોશિત છે. જે આ singvad તાલુકાના તોરણી ગામે જે પ્રાથમિક શાળામાં ઘટના બની, જે આચાર્યએ દુષ્કર્મ કરી અને દીકરીની જે હત્યા કરી છે તે બાબતે આખા દેશમાં દેશવાસીઓ આક્રોશિત છે. જેના પગલે દાહોદ જિલ્લાના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થી મોરચા, મુક્તિ મોરચા, આદિવાસીઓ વતી કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે અને અમારી માંગ છે કે આ શિક્ષક જ્યાં નરાધમ છે એને ફાંસીની સજા મળે એવી અમારી માંગ સાથે અમે આવેદન આપ્યું છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.